હા, ત્રણેય ગાંડા જો, એક ગાંડું, બીજું ગાંડું ને ત્રીજું ગાંડું.
અને ચોથું ગાંડું. ચોથું ગાંડું.
આ બધા સાથે સક્સેસફુલી પ્રેન્ક આપણે કરી વાયરો છે. હું બહુ હર્ટ થઈ.
તો બે રોટલી.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 વ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે અમારી બપોરેનું ટાણું થઈ ગયું છે અને અત્યારે બપોરે બ્લોગ કન્ટિન્યુ કરું. કેમ અંકિતાબેન? અંકિતાબેન અહીંયા હે. તો અંકિત, પહેલાં તો તમે બધા હમણાં બે બ્લોગ જોઈએ છે, એમાં બધાને ખબર જ હશે અમે બે કારનામા કરી. પહેલાં અંકિતાએ લાગ્યું, પછી અમે સારણપુર ગયા, બરાબર? સારણપુરથી આવ્યા ને બીજે દિવસે મેં મારો પગ તોડ્યો. કેવા કારનામા કરી આપણે બે? એને કપાર ફોડ્યું, મેં પગ તોડ્યો, બરાબર ને? અત્યારે જો જમવાનું થઈ ગયું છે રેડી. જમવામાં આજે બનાવેલું છે આપણે મારી મમ્મીનું ને મારું ફેવરેટ ગુવારનું શાક. તો જો આમાં હે ગુવારનું કોરું મોરું શાક અને સેવનું શાક, કારણ કે હે ને મને ગરઢો ગુવાર એટલે કે હે ને આમ એમાં ઓલી નીકળે, મને કૂણો ગુવાર કરતા ગઈઢો ગુવાર મને વધારે ભાવે, આમ બી વાર હોય ને એ. તો ગુવાર હે અને સેવનું શાક અને રોટલી હે, કારણ કે ગુવારનું શાક મને, મારા મમ્મીને ને ભૂમિને અને મારા પપ્પાને બધે, મતલબ કે હે ને એ બધાને થોડુંક થોડુંક ભાવે. મને, મારા મમ્મીને અને મારા પપ્પાને ત્રણને વધારે ભાવે, ઓલી બધીને ન ભાવે. ને આની યાર બટેટો નાખીને તો ગુવારનો સ્વાદ બગડી જાય, એટલે પછી ઓલા બધા હેઠું સેવનું શાક કર્યું એટલે. અને મસ્ત મજાનું જમવાનું હે, તો જમી લઈને પછી તમને મળું. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અમારી કોમેડિયન્સની કોમેડી વિડીયોની રીલ શૂટ કરવા, હું અને ભુમિકા. અને હવે ભૂમિકાબેનને થોડાક જ દિવસનું વેકેશન છે, એટલે આપણે કીધું કે
કાલે જ નહીં, પરમ સ્કૂલ જવાનું.
એટલે થોડાક દિવસો નહીં, ખાલી એક દિવસનો હવે વેકેશન છે, ત્યાં કીધું આપણે હે ને કોમેડી વિડીયોનો થોડોક સ્ટોક કરી લઈ. તો સ્ટોક કરવા એટલે કે કોમેડી વિડીયો શૂટ કરતે પછી એડિટ કરીને અપલોડ કરવાના, એટલે આવતા રવિવારે ભૂમિકાબેનને રજા હોય સ્કૂલની ત્યાં સુધી હાલી જાય એમ ને. આજે શનિવાર હે, એટલે કાલે રવિવાર, એટલે રવિ આજનો બ્લોગ, આજનો કોમેડી વિડીયો અપલોડ થઈ ગયો છે. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ને રવિવાર, એટલે આપણે 7 વિડીયો શૂટ કરવાના, 7 થી 8 વિડીયો, એટલે આવતો રવિવાર આવી જાય. તો એટલે એક સાથે એટલા વિડીયો શૂટ કરી લેવાના છે આરામથી. એટલે છે ને આપણે હવે વિડીયો શૂટ કરવા માંડી કોમેડીના. બધા મારા આવે તો કેમ જોતા હતા?
તું બોલતી હતી એટલે.
હાલો કોમેડી વિડીયો શૂટ કરવા માંડી. તો જો મિત્રો, અત્યારે વગમથી જે હાથ હાડા જેવું થયું ને અત્યારે અમે બનાવેલી હે ઢેફલી. જોઈ રહી આ છે હે ને, અને બરીએ કે ઢેફલી કે, અને હે ને આ શેની બને તો હે ને ગાયનું કે ભેંસનું જે પહેલું દૂધ હોય ને એ, એટલે કે એની બને આ તો અત્યારે આવ્યું છે અમારે, એટલે આમ બને એવી બે ડીશ જેટલું બન્યું અને સ્વાદ એક બહુ મસ્ત નો. આની ઢેફલી અમને બધાને બહુ ભાવે, મને બહુ ભાવે, એકદમ મોઢામાં ઉગરી જાય, બધાને એમ થાય ખાધા જ રાખી, ખાધા જ રાખી, ખાધા જ રાખી, એવી બધી મસ્તની હોય. જો આ એકના કટકા કર્યા, બીજી ડીશના જે કટકા કરવાના બાકી છે. આટલી બધાએ ખાધી, ગરમ ગરમ બધાને બહુ ભાવે. એટલે પછી મેં કીધું કે ને આપણે બ્લોગ શૂટ કરી વાળી અને જે રસોઈ બનાવવાની તે બાકી છે, અને આ બધી જો નખરા કરે છે. તો સારું હલો, પેલા તો હવે આ બરફી કે ઢેફલી કે જી ગયો એ બધી જમી લઈને પછી હવે બોલ.
એમ કહું કે મારી ફેવરેટ હે.
આ ઢેફલી બહુ ભાવે. જો આ છે કાઢી કાઢીને ખાવા માંડી છે. હું કાઢી દે તમ તારે. જો મિત્રો અત્યારે અમારા ઘરે આવેલા છે દર્શનભાઈ. કેમ દર્શનભાઈ? હાય હાય. એ બધાને હે ને આ ભૂમિને, અંકિતાને ને દર્શનને ત્રણેયને હે ને અત્યારે ત્રણેય મારી ઉપર હરખાઈના ખારા થઈ ગયા હતા, કારણ કે તમને બધાને તો ખબર હશે સારંગપુર વાળો બ્લોગ તમે બધાએ જોયો હશે, ન જોયો તો જરાક જોતા આવજો. એમાં રાકેશભાઈ અને ડીમ્બુબેન બે હે ને ગીત ગાઈ છે. એ ગીત મેં હે ને મ્યુટ કરી વાર્યું છે, એક સાયલેન્ટ ફિટ કરી નાખ્યું છે, એટલે કે આમ એક સાયલેન્ટ આવે ને એવું ફિટ કરી વાર્યું, અવાજ કાઢી વાર્યો, કારણ કે એ ગીત બહુ વિયર્ડ મને લાગ્યું જરાક. અને એ ગીત આ ભાઈને સાંભળ્યું હતું કે હું ગાતા હતા, હું ગાતા હતા. પહેલાંના મારો હે ને મિની બ્લોગ જોયો, મિની બ્લોગમાં કંઈ આવ્યું નહીં. પછી મેં કીધું દર્શન મારો બ્લોગ જોઈ લે યુટ્યુબમાં, બ્લોગમાં હે. પછી દર્શને હે ને આખો બ્લોગ કાપી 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 કાપીને કાપી કાપીને સીન ગોઈતો ને સીન આવ્યો ને ત્યારે એ બધા જોઈ લો, સાયલેન્ટ વાગ્યું કરતો. કેવું હતું અંકિતા? તણે હે ને સાયલેન્ટ પેલા મને કે કેલી ક્યાં હે બ્લોગ, મેં કીધું બ્લોગ જોઈ લ્યો, બ્લોગમાં હે. તો બ્લોગમાં આખો બ્લોગ ફોયરો, આખો બ્લોગ જોયો ને ક્લિપ એટલી ગોઈતી બધાએ. અને પછી ક્લિપ જોઈને તેમાં શું આવ્યું હું મ્યુઝિક, ઓલું ના હતું મ્યુઝિક, એના ગળે મજા આવી. પછી છેલ્લે કેમાં જોવા જડ્યું?
આ તારા ફોનમાં.
મેં મારા ફોનમાં એડિટ કરેલી જે એડિટની વેબસાઇટ હોય ને એ એપ જેમાં હું એડિટ કરું એમાં મેં એ બધાને દેખાડ્યું કે આ ગીત હતું. એટલે તમને બધાને તો હજી નહીં ખબર પડે કયું ગીત હતું, બટ આ બધાની રિક્વેસ્ટ ઉપર મેં હે ને મારામાં એ બધું સેટ થોડુંક ઓલું કરીને એડિટિંગ સુધારીને પછી દેખાડ્યું. મજા આવી.
લેક્ચર હતા.
<laughs> બોલતો થોડીક વાર તો બ્લોગ જોઈને પછી તો રાડો રાડ થયું. એ તને ખબર હતી આમાં નથી તો એ અમને બધાને કેમ ગોતાવ્યું? કેમ કોણ રાયડું નાખતું હતું?
હવે આઈડિયા
એક આ, એક આ અને એક આ. અને દર્શનભાઈ કે હું તો બહાર જઈને તને અનસબસ્ક્રાઇબ કરી વારે.
આ કરી નાખ્યું, જોઈ લે. બહુ જ અલગ બંધ.
આવું ન કરે દર્શન હાવ.
એવું જ કરે, બહુ મજા કરતી હતી.
એ કે હે ને તે મારી હારે આવું કર્યું ને બે બ્લોગ ગોતાવ્યા ને કે હવે હે ને હું તને અનસબસ્ક્રાઇબ કરી વારીશ. આવું કરે દર્શન હાવ.
હા.
ઓ એટલે તમારે બધા ઉપર એક પ્રેન્ક જેવું થઈ ગયું ને.
હા, ને પછી તારી ઉપર એક અસલ મજાનો પ્રેન્ક પડી ગયો ને.
કાંઈ વાંધો નહીં તમ તારે હો, કાંઈ વાંધો નહીં.
રેવા બાજી કરવું સબસ્ક્રાઇબ રેવા દે.
તારે જ બ્લોગ જોવો હોય, અહીંથી ગોતી ગોતીને મારા વિડીયો જોતો હોય, જોઈ લ્યો.
હા, તે
સબસ્ક્રાઈબ થઈ ગયું.
પાછું કરી લીધું.
તો આ બધા ઉપર એક પ્રેન્ક સક્સેસફુલી પ્રેન્ક થઈ ગયો. મેં પહેલાં વિડીયો શૂટ ન કર્યો, જો કર્યો હોત ને તો આ બધાને ખબર પડી જાત કે વિડીયોમાં કાંઈ નથી, તો હે ને વિડીયો કોઈ જોવે જ નહીં, બરાબર? એટલે આ હે ને બ્લોગ આખો જોયો હે, આયે ને આયે, પણ હે ને તો એ બેન ખબર નહીં કે હું થયું ને હું નહીં. કે તે જોયો તો ને? નથી જોયો? જોતી હોય તો મારા બ્લોગ નથી જોતી,
રેણ ભૂ મારું મને મજા આવે.
બ્લોગ નથી જોતી. બોલ, મારા બધાય જોવે, તું જ નથી જોતી.
મને
તું જો તારા બ્લોગ.
તે મારા બ્લોગ હું એડિટ કરવા ટાણે 10 વખત મારો બ્લોગ જોતી, પછી માણસને વિડીયો જોવો ગમે?
તમારે ન ગમે, હું 10 વાર તારી વિડીયો એડિટ કરતી હોય એમાં ન જોવા ગમે.
મારો બ્લોગ કાં નથી જોતી? તે જોયો તો?
કોટે કોટે
જોયો હે, જો આ પાડી
એ હોટી એ આઈ જ જોયો.
જોયો તો?
જો એક ફોનમાં આયા જોયો તો મીરુ એ અને એક ફોનમાં મમ્મીએ જોયો, તો અમે ક્યાંથી જોયું?
તો તે કાં નતો જોયો?
પણ કેટલી વાર જોવું એક ને એક બ્લોગ?
તો તે જોયો કાં નહીં એમ કહું હું.
1500 વાર જોવાનો હોય.
મને ના, મેં ન જોયો, મેં મિની બ્લોગ જોયો.
તે મિની બ્લોગ નહીં, ત્યાં લોંગ બ્લોગ કાં નો જોયો?
એ જોવાઈ ગયો તો ન જોયો,
તે તો નતો જોયો ને,
પણ મેં જોયો તો, પણ મેં જોયો તો.
પણ તે નતો જોયો. હા, ત્રણેય ગાંડા જો, એક ગાંડું, બીજું ગાંડું ને ત્રીજું ગાંડું.
અને ચોથું ગાંડું,
ચોથું ગાંડું.
ચોથું ગાંડું.
રાખો રાખો, કેમ હતું?
ચોથું ગાંડું.
તો સારું હાલો, મેં કીધું બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. આ બધા સાથે સક્સેસફુલી પ્રેન્ક આપણે કરી વાયરો છે.
હા ચાલો, હા ચાલ,
અને આ ત્રણે અમાર મારો ને અંકિતાનો ઝઘડો થઈ ગયો, બ્લોગ કાનો જોયો, અંકિતાએ મારો બ્લોગ ન જોયો, એ મને ઓછું લાગ્યું. અંકી હું બહુ હર્ટ થઈ,
તો બે રોટલી સાજી ખાઈ લઈએ, એમાં શું હોય? હર્ટ થયું હોય
મને આમ બહુ હર્ટ થયું તે મારો બ્લોગ ન જોયો.
તો હું શું કરું? મને હર્ટ થયું, તું મને ખાય છે એટલે.
આ લે
તને શેનું હર્ટ થઈ?
દે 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 દે.
હાય મમ્મી, હાથ મેળવી જશે ને તો બધું કામ તારે કરવું પડશે.
બસ નિશાળ તારે છે,
ઈ તો હારું ને અંકી દીદી ને પાછી એક મહિનાની રજા તો આવી જાય.
કામ તો કરીશ પણ તારે નિશાળ નહીં જાય.
હું કાંઈ ખાવે ન, આ બધી નિશાળે મારે એકલી કામ કરવું પડે બધું.
ઓ
એમ કઈ માઇન્ડ.
હારું હાલો, તો મેં કીધું બ્લોગને આપણે અહીંયા એન્ડ આપી દઈ. તો હું કઈ કઈ એકવાર મોઢું બનાવી બને એવું. તો સારું હાલો, આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે આયોજન કરી દઈએ. I hope so તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.